છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મળી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના પોલીસ માણસોએ ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જે અનુસંધાને આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારી જોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળી કે વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઈસમ ભીલપુર ફાટક ત્રણ રસ્તા તરફ આવી રહેલ છે. જે હકીકતના આધારે ભીલપુર ફાટક ત્રણ રસ્તા પાસે વોચ નાકા બંધ કરી મોટરસાયકલ સાથે ચાલકને પકડી પાડી ગાડીની માલિકી અંગે આધાર પુરાવા માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવા મળી આવ્યા ન હતા. જેથી તે ઈસમને વિશ્વાસમાં યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક વધુ પૂછપરછ કરતા તે મોટરસાયકલ વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું. જે અંગે હીરો કંપનીની HF deluxe motorcycle registration number GJ 6 BW 4806ની તપાસ કરતા વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો હતો. જેથી પકડાયેલ ઈસમ નરેશભાઈ રામસિંહભાઈ ડાવરને સીઆરપીસી કલમ હેઠળ અટકાયત કરી વધુની કાર્યવાહી હાથ ધરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.